એક વખતની વાત છે, ખેડૂત જંગલમાં લાકડા વીણવા માટે જાય છે અને જ્યારે આ ખેડૂત જંગલમાં લાકડા વીણવા માટે પહોંચે છે ત્યારે તેને ત્યાં શિયાળ દેખાય છે અને શિયાળને જોઈને ખેડૂત આશ્ચર્યચકિત થઈ જાય છે. તે જોવે છે કે શિયાળના બંને પગ કપાઈ ગયેલા હોય છે, તેમ છતાં પણ શિયાળ ખુશી ખુશીથી જીવે છે, તેને કોઈ પણ તકલીફ નથી. એટલે ખેડૂત વિચારમાં પડી જાય છે કે આ શિયાળના બંને પગ કપાઈ ગયેલા છે તો પણ તે કેવી રીતે શિકાર કરતું હશે અને કેવી રીતે ભોજન કરતું હશે. એટલે ખેડૂત આ જોઈને વિચાર કરી જ રહ્યો હોય છે ત્યાં થોડી વારમાં પાછળથી એક સિંહ આવે છે અને સિંહના મોઢામાં શિકાર હોય છે અને જ્યારે આ સિંહ પોતાનો શિકાર ખાતો હોય છે એટલે તેમાંથી થોડો શિકાર તે શિયાળને આપે છે અને શિયાળ પણ આ શિકાર ખાવા લાગે છે. એટલે આ દ્રશ્ય જોઈને ખેડૂત ચોંકી જાય છે અને આશ્ચર્યચકિત રહી જાય છે અને તે મનમાં વિચાર કરે છે કે ભગવાન દરેકનું ભલું કરે છે, ભગવાનને બધા માટે ભોજનની વ્યવસ્થા કરી રાખેલી હોય છે. એટલે આવું સમજીને હવે આ ખેડૂત પણ એક સુમસામ જગ્યા પર વયો જાય છે અને ત્યાં ઘણા દિવસો સુધી બેઠો રહે છે, પણ કોઈ તેમની માટે ભોજન લઈને આવતું નથી. ઘણા દિવસો પસાર થતાની સાથે જ હવે તેનું શરીર પણ અશક્ત થઈ જાય છે અને તે પણ કાંઈ ખાવાનું મળતું નથી અને પાણી પણ તેમને મળતું નથી. હવે તે મરવાની સ્થિતિમાં આવી ગયો હોય છે. એટલે હવે આ ખેડૂત પોતાના ઘર તરફ, પોતાના ગામ તરફ જવા રવાના થાય છે. એટલે રસ્તામાં એક સંત મળે છે અને સંત તેમને ભોજન પાણીની વ્યવસ્થા કરાવરાવે છે. જ્યારે ભોજન અને પાણી તે પરવારી લે છે અને પછી તે સંતને પ્રશ્ન પૂછે છે કે જે શિયાળ હતું, શિયાળને બંને પગ નહોતા, તેમ છતાં પણ સિંહ જે શિકાર કરીને લાવતો તેમાંથી તે તેમને ભોજન કરાવતો અને હું આટલા દિવસ સુધી ભૂખ્યો રહ્યો, પરંતુ ભગવાને મારા માટે કોઈ પણ પ્રકારની ભોજન વ્યવસ્થા કરાવી નહીં, તો આટલો બધો ભેદભાવ શું કામ? એટલે સંત હસવા લાગ્યા અને તે ખેડૂતના માથામાં હાથ ફેરવતાની સાથે ખેડૂતને કહેવા લાગ્યા કે ભગવાનનો ઈશારો તું સમજી ના શક્યો. ભગવાને તને તે દ્રશ્ય દેખાડ્યું હતું, પરંતુ તે સમજવામાં ભૂલ ખાધી. તું શિયાળ બન્યો, ભગવાન તને સિંહ બનાવવા ઈચ્છતા હતા. સિંહ જેમ ખોરાકની શોધ કરીને શિયાળને આપતો, શિકાર કરીને શિયાળને આપતો, તેમ ભગવાન તને સિંહ બનાવવા માંગતા હતા અને તું બીજાને ખવડાવી શકે તેવું તને દેખાડવા માંગતા હતા. પરંતુ તે દ્રશ્ય ના જોયું ને તે શિયાળ જે રીતે બીજા પાસેથી ખોરાક લઈને ખોરાકની અપેક્ષા કરતો તેવી રીતે તે પણ એવું વિચાર્યું કે ભગવાન પણ મને ખોરાક પૂરો પાડશે. એટલે દોસ્તો, આ કહાનીનું તાત્પર્ય એ છે, આ કહાનીનો સાર એ છે કે આપણે જેવું સમજીએ છીએ તેવું ખરેખર હોતું નથી. એટલે દોસ્તો, ઘણી વખત જે દ્રશ્ય આપણને સામે દેખાય છે તેમાં આપણે જે સમજવાનું હોય છે તે આપણે સમજતા નથી અને ઊંધું જ સમજી લઈએ છીએ. ઘણી વખત ભગવાન આપણને હીરો બનાવવા માંગતા હોય, પરંતુ આપણે દુર્બળ બની જતા હોઈએ છીએ અને આપણે ખરેખર આપણે જે કરવાની કાબેલિયત હોય તે આપણે કરી શકતા નથી.
આપણે ખરેખર તેવું સમજીએ છીએ કે હું આ નહીં કરી શકું. એટલે દોસ્તો, આપણને ભગવાન કોઈ પણ મુસીબતમાં નાખે છે, કોઈ પણ તકલીફમાં નાખે છે, તો તે આપણને હીરો બનાવવા માગે છે. તે આપણને મુસીબતમાંથી ચમકીને બહાર આવવાનો સંદેશો આપે છે, નહીં કે આપણને ડિપ્રેશનમાં જઈને આપણે કોઈ પણ કાર્ય ના કરી શકીએ તેવું નથી તે કરાવવા માંગતા. ખરેખર જ્યારે કોઈ મુસીબત આવે છે તે આપણા સારા માટે આવે છે, આપણા ભલા માટે આવે છે. જ્યારે મુસીબત આવે છે ત્યારે હંમેશા તેમાં આપણે પોઝિટિવ વિચાર રાખવો અને મુસીબત સામે લડવાની સાથે આપણામાં એટલી બધી શક્તિઓ આવી જશે કે પછી કોઈ પણ પ્રકારની મુસીબત આવે તેના ઉપર આપણે આસાનીથી પાર પાડી શકશું. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાની ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને. Thank you દોસ્તો.